कम से कम अपनी पार्टी की गवर्नेंस पर ध्यान दें। उसके बाद जैसे हिंदी में कहावत होती है ना, पर उपदेश कुशल बहुत है, तो उससे बचने का प्रयास करें।
Rahul Gandhi જ્યાં જાય ત્યાં કંઈક ને કંઈક થાય જ છે. હવે ગુજરાતમાં આવવાના હોવાથી કોંગ્રેસના લોકો ચિંતામાં હશે. રાજ્યસભાના સાંસદ sudhanshu trivedi આવું કેમ કહ્યું, આવો જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદમાં ભારતીય વિચાર મંચ દ્વારા ઉદયમાન ભારત થીમ સાથે 2 દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદના કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેના ઉદ્ઘાટનમાં આજે ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા અને રાજ્યસભાના સાંસદ sudhanshu trivedi હાજર રહ્યા હતા. sudhanshu ત્રિવેદીએ કાર્યક્રમ બાદ મીડિયા સાથે વાતચીત દરમિયાન કોંગ્રેસ અને rahul gandhi પર આકરા પ્રહારો કર્યા. આ સાથે જ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને લઈને જણાવ્યું હતું કે રાહુલ જ્યાં જાય છે ત્યાં કંઈક ને કંઈક થાય જ છે. હવે ગુજરાતમાં આવવાના હોવાથી કોંગ્રેસના લોકો પણ ચિંતામાં હશે. વધુમાં sudhanshu ત્રિવેદીએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં આવવાની છે. કોંગ્રેસના લોકો તો ચિંતામાં હશે જ, કારણ કે rahul gandhi જ્યાં જાય છે ત્યાં કંઈક ને કંઈક થાય છે. તો ગુજરાત વિધાનસભામાં ભાજપે જે 150થી વધુ બેઠક પર જીત મેળવી હતી, ગુજરાતની 182 બેઠકમાંથી 32 બેઠક એવી હતી જે 1947થી કોંગ્રેસ ક્યારે પણ હારી જ નહોતી. તેનાથી પણ અડધી બેઠકો છેલ્લી ચૂંટણીમાં કોંગ્રેસ હારી ગયું છે. રાહુલ ગાંધીના આવવાની રાહ જોવો, ત્યારબાદ કોઈ પણ નવા પ્રકારની ઘટના તો બનશે જ, જે કોંગ્રેસ પાર્ટી માટે સંકટ ઊભું કરશે. રાહુલ ગાંધીએ ગુવાહાટીમાંથી યાત્રા શરૂ કરી, ત્યાં ચોપાટીમાં દેવડાજીએ પાર્ટી છોડી દીધી. બંગાળ પહોંચ્યા તો મમતા બેનર્જીએ મોઢું ફેરવી દીધું. ઝારખંડ પહોંચ્યા તો સરકાર તો બચી ગઈ, પરંતુ મુખ્યમંત્રી બદલાઈ ગયા. બિહાર પહોંચ્યા તો ગઠબંધન તૂટી ગયું. ઉત્તર પ્રદેશ પહોંચ્યા તો રાષ્ટ્રીય લોકદળ અલગ થઈ ગયું. હજુ એ હિમાચલ પહોંચ્યા નથી, પરંતુ સરકાર હવે જોખમમાં છે. ત્યાં કોંગ્રેસની સરકાર છે, ત્યાં તેમને કામ કરવું જોઈએ. તેમણે કહ્યું હતું કે તેમની સરકાર બનશે તો પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે, તો પહેલા તે ઘટાડો. સ્વતંત્રતા બાદનું અભિયાન અધૂરું રહી ગયું હતું, તે કરવામાં નરેન્દ્ર મોદીએ ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી છે. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.